Mandal નાગરિકબેંકના મેનેજર A D C Bank Rampura Bhankoda બ્રાન્ચમાં જવાબદારી મળતા વિદાય સમારંભ યોજાયો. The Mandal નાગરિક સહકારી બેંકમાં મેનેજર તરીકે કાર્યભાર સંભાળી રહેલ કલ્પેશભાઈ પટેલ, જેમણે ઘણા વર્ષો સુધી આ બેંકમાં નિષ્ઠાપૂર્વક સેવા આપી છે અને તેઓને તાજેતરમાં the Amdavad district cooperative બેંકની રામપુરા ભંકોડાની બ્રાન્ચમાં મેનેજર તરીકે નોકરી મળતા તેઓ Mandal નાગરિક બેંકની મેનેજર તરીકેની પોસ્ટ ઉપરથી છૂટા થતા બોર્ડ ઓફ ડિરેક્ટર અને સમગ્ર સ્ટાફ દ્વારા તેમનો વિદાય સમારંભનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિદાયમાન કર્મચારી Mandal નાગરિક બેંકમાં બે હજાર તેરથી બે હજાર પંદર સુધીના બે વર્ષ આસિસ્ટન્ટ મેનેજર તરીકે અને ત્યારબાદ એકલી એપ્રિલ બે હજાર ચોવીસ સુધી મેનેજર તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. તેમણે સુંદર કાર્યપ્રણાલી, સૂઝબૂઝથી ઉત્સાહ અને મિલનસાર રમૂજી અને સહકારની ભાવના દ્વારા બેંકના ગ્રાહકો, સભાસદો અને સ્ટાફ તેમજ કમ્યુનિટીની ચાહના મેળવેલ છે. ત્યારે વિદાયમાન કર્મચારીનો વિદાય સમારંભ યોજાયો. આ પ્રસંગે બેંકના ચેરમેન, વાઇસ ચેરમેન અને સમગ્ર બોર્ડ દ્વારા તેમનું વિશેષ સન્માન કરાયું હતું. તેમને શ્રીફળ, સાકરનો પડો તેમજ તેમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ તેમને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. વિદાયમાન કર્મચારીનું સન્માન સ્ટાફ દ્વારા પણ કરાયું. તેમને અનેક ભેટ સોગાદો અને મોમેન્ટો અપાઈ હતી. આ ઉપરાંત કલ્પેશભાઈએ પણ તેમના શબ્દોમાં બેંકના બોર્ડ અને સ્ટાફનો અભૂતપૂર્વ પ્રેમ આપવા બદલ આભાર માન્યો હતો અને આ તારીખ એક મેના રોજ રામપુરા ભંકોડા એડીસી બેંકમાં મેનેજર તરીકેનો ચાર્જ પણ સંભાળ્યો હતો. ત્યારે સૌ વડીલોના આશીર્વાદથી એડીસી બેંકમાં રામપુરા ભંકોડા બ્રાન્ચમાં મેનેજર તરીકે જોડાઈ રહ્યા છે. ત્યારે તેમની બેંકમાં નોકરી દરમિયાન કોઈને અજાણતાથી દુઃખ થયું હોય તો તન, મન, વચન, કર્મથી તેમને સૌને માફી પણ માંગી હતી.
Soch Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે જે નાગરિક બેંકની અંદરથી આપ અહીંયા વિદાય લઈ રહ્યા છો, તો આપનું નામ પરિચય સાથે કહીશું.
The Mandal નાગરિક સહકારી બેંકમાં હું એક બે બે હજાર તેરથી જોડાઈને અત્યારે આજ દિન સુધી મેનેજર તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું. મારું નામ પટેલ કલ્પેશકુમાર મણિલાલ, રહેવાસી માંડલ, અને મને ગર્વ છે કે હું આ ત્રેપન વર્ષ જૂની સંસ્થામાં કામ કરી રહ્યો છું અને જેના સાડા છ હજારથી વધારે સભાસદો છે, આઠ હજારથી વધારે સેવિંગ ખાતેદારો છે અને એક માત્ર માંડલ તાલુકાની અગ્રગણ્ય કોઓપરેટિવ બેંક છે.
અને આપના અહીંયા કેટલા ટાઈમથી કેટલા ટાઈમ સર્વિસ થઈ?
મારે પ્રોબેશન પીરિયડ સાથે અગિયાર વર્ષ પૂરા થયા, બારમું વર્ષ રનિંગ હતું.
ખૂબ ખૂબ આભાર. Soch News, Mahendra Gajjar, Mandal.